Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
નમસ્કાર મિત્રો, બનાસકાંઠા લોકસભા બેઠક શું ગેનીબેન ઠાકોર જીતી રહ્યા છે? શું બનાસકાંઠા લોકસભા બેઠક ફરી કોંગ્રેસ પાસે આવી રહી છે? શું બનાસકાંઠા લોકસભા બેઠકમાં પ્રિયંકા ગાંધીનો પ્રવાસ સફળ રહ્યો છે? શું બનાસકાંઠામાં બનાસની બેન ગેનીબેન જે સૂત્ર હતું તે કામ કરી ગયું? શું બનાસકાંઠામાં ઠાકોરોએ ગેનીબેનનું માન સાચવી લીધું? શું બનાસકાંઠામાં હવે કોંગ્રેસ ફરી પગ પેસારો કરવા જઈ રહી છે? આ તમામ સવાલો છે. ગેનીબેન ઠાકોર એક નામ છે અને આ તમામ સવાલોનો જવાબ ગેનીબેન ઠાકોરના નામ સાથે જોડાયેલો છે. બનાસકાંઠા લોકસભામાં કોણ જીતશે તે પણ એક સવાલ સૌથી પહેલા, એટલે કે ચૂંટણીના તારીખો જાહેર થઈ ત્યારથી એક ચર્ચાઈ રહ્યો છે, જ્યારથી ગેનીબેન ઠાકોરનું નામ જાહેર થયું. આજના વિડીયોમાં એ જ વાત કરીશું કે બનાસકાંઠામાં કોણ જીતી શકે છે. આ એટલા માટે કારણ કે ગુજરાત તકે એક પબ્લિક પોલ કર્યો હતો અને આ પબ્લિક પોલમાં 65%થી પણ વધુ લોકોએ ગેનીબેન ઠાકોરને મત આપ્યો છે. અમે પૂછ્યું હતું કે કોંગ્રેસ કઈ બેઠક લઈ શકે છે, એટલે કે આ આજે પબ્લિક પોલ હતો એ કોંગ્રેસ માટે હતો અને કોંગ્રેસ કઈ બેઠકમાં સૌથી વધુ મજબૂત છે એ સાબિત કરે છે અને તેમાં ગેનીબેન ઠાકોર સૌથી આગળ છે. કોંગ્રેસને જો કોઈ બેઠક મળી શકે છે, હું ફક્ત કોંગ્રેસના ઉમેદવારની વાત કરી રહ્યો છું, તો ગેનીબેન ઠાકોર તેમાં કદાચ પહેલી હરોળમાં હોઈ શકે છે. આ પબ્લિક પોલની વાત કરવાની છે અને બનાસકાંઠા લોકસભા બેઠકની વાત કરવાની છે. અન્ય બેઠક, લોકસભા બેઠક, ત્યાં શું સ્થિતિ છે તેના પર પણ વાત કરીશું. કઈ જગ્યાએ કઈ લોકસભા બેઠકમાં કોંગ્રેસ મજબૂત છે, ટફ ફાઇટ હતી, કોંગ્રેસ જીતી પણ શકે છે, તેની પણ વાત કરીશું. બનાસકાંઠા લોકસભા બેઠકમાં 20 લાખ જેટલા મતદારો છે. આ પબ્લિક પોલ ગુજરાત તકનો એ 20 લાખ મતદાતાઓનો મત રજૂ નથી કરતો, એ 20 લાખ લોકોએ મત નથી આપ્યા, પરંતુ બેશક 50,000થી પણ વધુ મત આપ્યા છે અને એ 50,000થી પણ વધુ મતમાં બનાસકાંઠાના લોકો પણ સામેલ છે. ઠાકોર સમાજ 3.5 લાખથી પણ વધારે, 4 લાખની નજીક ઠાકોર સમાજ છે. 4 લાખ, 3.5થી 4.5 લાખની નજીક આપણે કહી શકીએ વધઘટ. આ ઠાકોર સમાજ, બીજા નંબરે ચૌધરી સમાજ, મુસ્લિમ સમાજ પણ એટલી વસ્તીમાં છે. આ તમામ પરિસ્થિતિ વચ્ચે ગેનીબેન ઠાકોર જે મત મેળવવા જોઈએ તે મત મેળવવામાં સફળ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
અત્યારે જોઈએ તો તમામ લોકસભા બેઠકમાં 2019થી ઓછું મતદાન થયું છે. ફક્ત એક લોકસભા બેઠક છે કે જ્યાં 2019 કરતાં વધુ મતદાન થયું છે. 2019માં 65%, 2024માં 68%થી પણ વધારે મતદાન બનાસકાંઠા લોકસભા બેઠકમાં થયું છે. બનાસકાંઠા લોકસભા બેઠકમાં મતદાન વધુ થયું છે તેનો અર્થ જરા પણ એ નથી કે કોંગ્રેસ જીતી રહી છે. તેનો અર્થ જરા પણ એ નથી કે ગેનીબેન ઠાકોર જીતી જશે. તેનો અર્થ જરા પણ એ નથી કે બનાસની બેન ગેનીબેન સૂત્ર ચાલી ગયું. પરંતુ એક વાત સીધી અને સ્પષ્ટ છે કે ફાઇટ ટફ હતી. મતદાન વધુ થયું છે. બની શકે ભારતીય જનતા પાર્ટીના મતદારોને પણ બહાર કાઢવામાં આવ્યા હોય, કારણ કે ગેનીબેન ઠાકોર હતા સામે. ટેમ્પરેચર 40 ડિગ્રી ઉપર અને બંને પક્ષ તરફથી એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું. માહોલ ત્યાં સુધી બની ગયો કે ઠાકોર છો ગેનીબેનને મત જશે, ચૌધરી છો ભારતીય જનતા પાર્ટીને મત જશે. આ તમામ સ્થિતિ વચ્ચે ગુજરાત તકે પોલ કર્યો હતો. ગુજરાત તકના આ પોલમાં જવાબ સામે આવી રહ્યો છે કે ગેનીબેન ઠાકોર સૌથી પહેલી પસંદ છે કોંગ્રેસીઓની. એટલે કે કોંગ્રેસના જે લોકો છે તે અત્યારે આશા રાખીને બેઠા છે કે બનાસકાંઠા લોકસભા બેઠક તેમની પાસે આવી રહી છે. જોવું રહ્યું તેમાં પરિણામ શું આવે છે, પરંતુ એ પણ જાણી લઈએ કે અન્ય કઈ બેઠક છે કે જ્યાં કોંગ્રેસ મજબૂત છે. પાટણ ચંદનજી ઠાકોર, ત્યાં પણ કોંગ્રેસ મજબૂત છે. આણંદ અને ખેડા આ બંને બેઠક તેવી છે કે જ્યાં ક્ષત્રિયોનો દબદબો છે. આ બંને બેઠકમાં ક્ષત્રિય આંદોલનની અસર પણ જોવા મળી છે. જોવું રહ્યું, આણંદમાં ખાસ ફાઇટ જોવા મળી રહી છે. અમિત ચાવડા માથું ઉચકી જાય છે કે નહીં તેના પર નજર રહેશે. ભરૂચ લોકસભા બેઠકમાં પણ ક્ષત્રિયોની મહત્વની ભૂમિકા હતી અને ચૈતર વસાવા મેદાને હતા. આમ તો કોંગ્રેસના ન કહેવાય, આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે, પરંતુ ગઠબંધન હતું એટલે ત્યાં પણ જીતની આશા જોવા મળી રહી છે ગઠબંધનને. સાબરકાંઠામાં કોંગ્રેસના તુષાર ચૌધરી જીતી શકે છે. સાબરકાંઠામાં ભારે વિવાદ થયો, ટિકિટ ખેંચાણી, એટલે સાબરકાંઠામાં પણ કોંગ્રેસને આશા જોવા મળી રહી છે. જામનગરમાં જેપી મારવિયા બહાર ઓછા નીકળ્યા છે, પ્રચાર ઓછો કર્યો છે, લોકસંપર્ક ઓછો કર્યો છે, પરંતુ જે મતદાન ઓછું થયું છે અને જે સમીકરણો બહાર આવી રહ્યા છે, સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે મુજબ જેપી મારવિયા કદાચ જીતે નહીં પરંતુ મોટા પ્રમાણમાં મત લઈ જઈ શકે છે. લેવા પાટીદાર હતા અને પાટીદારની સંખ્યા પણ જામનગરમાં વધુ છે અને તે જોઈ તેને ટિકિટ આપવામાં આવી. નરેશ પટેલે આભાર માન્યો અને ત્યારબાદ કદાચ પાટીદારના મત તેની સાથે રહે, મુસ્લિમના મત, દલિતના મત સાથે રહે તો એ મોટું કદાચ જીતે નહીં પરંતુ સરસાઈ પાતળી હશે.
પૂનમબેન માડમને રિપીટ કરવામાં આવ્યા હતા. તેના મત વિસ્તારમાં વિરોધ પણ તેટલા જ પ્રમાણમાં થયો હતો. આ તમામ સ્થિતિ દર્શાવે છે કે જામનગર બેઠક જે માનવામાં આવી રહ્યું હતું, જેટલી સરળ માનવામાં આવી રહી હતી, તે અત્યારે દેખાતી નથી. આ તમામ બેઠક છે જેની આપણે ચર્ચા કરી, પરંતુ પબ્લિક પોલ એક અલગ વાત છે. જ્યારે પેટી ખુલતી હોય છે મતદાનની ત્યારે અલગ વાત સામે આવતી હોય છે. અમારી ફરજ છે આપની સુધી માહિતી પહોંચાડવી. 50,000થી પણ વધુ મતદાતાઓએ આમાં મત આપ્યો છે. શું તમે બાકી છો તો તમે પણ જાઓ અમારા યુટ્યુબ કોમ્યુનિટીમાં અને ખાસ કરી ત્યાં અમારો સર્વે, અમારો પોલ આપેલો છે, તમે પણ મત આપી શકો છો. 4 તારીખે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. geniben thakor પબ્લિક પોલમાં આગળ હતા, પરંતુ પરિણામમાં પાછળ રહી ગયા કે આગળ તે 4 તારીખે ખબર પડી જશે. આપનું શું કહેવું છે? ગેનીબેન ઠાકોર શું જીતી રહ્યા છે કે હારી રહ્યા છે? ગેનીબેન ઠાકોર શું બનાસકાંઠામાં સાચા અર્થમાં બનાસની બેન ગેનીબેન જે સૂત્ર હતું એ સાબિત કરી બતાવશે? ગેનીબેન ઠાકોર જે અત્યાર સુધી જે ચૌધરી જીતતા આવ્યા છે, ચૌધરીને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપતી રહી છે, જેની સામે કોંગ્રેસ છેલ્લે છેલ્લે ગઢવી સમાજને ટિકિટ આપી હતી, ઓબીસી સમાજને ટિકિટ આપી હતી અને તેઓ જીત્યા હતા. ત્યારબાદ સતત ભારતીય જનતા પાર્ટી જીતતી હતી. તે પલટાશે અને પરિવર્તન આવશે. આપનું શું કહેવું છે? કોમેન્ટમાં લખો. આપના અભિપ્રાયની રાહ રહેશે. ખાસ કરી ગેનીબેન જીતશે કે નહીં? આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.